નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. લોકસભાના કોંગી ઉમેદવારની જનસંપર્ક યાત્રા સાવલી આવી પહોંચી. વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારની જનસંપર્ક યાત્રાનો કાફલો સાવલીમાં આવી પહોંચતા સાવલીનગર તાલુકાના કોંગી કાર્યકરો દ્વારા સાવલીની ભાદરવા ચોકડીએ ભવ્ય સ્વાગત કરાયું હતું. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને રાજકીય પક્ષો સહિતના ઉમેદવારો દ્વારા મતદારોની મુલાકાત કરી પોતાનો પક્ષ મૂકી રહ્યા છે, ત્યારે વડોદરા લોકસભા સીટના કોંગ્રેસ પક્ષના ઉમેદવારે 135 વિધાનસભા મત વિસ્તારમાં તાલુકાના સાકરદાથી જનસંપર્ક યાત્રાની શરૂઆત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, સાગર કોકો સહિત કાર્યકરોના જંગી કાફલા સાથે કરી સાવલી નગરમાં આવી પહોંચ્યા હતા. સાવલીની ભાદરવા ચોકડી પાસે સાવલી, ડેસર અને નગરના કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું અને મહારાણા ચોકે સ્થાપિત મહારાણા વીર પ્રતાપની પ્રતિમા પાસે પુષ્પાંજલિ કરી કાફલો જનસંપર્ક માટે ડેસર તાલુકાના ગામો બાજુ રવાના થયો હતો. ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે આ વિસ્તારમાં ભારે જન પ્રતિસાદ મળી રહ્યાનું જણાવી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
VADODARA લોકસભા બેઠક અંતર્ગત આજે સાવલી વિધાનસભામાં આજે સવારે સાકરદાથી પ્રચાર શરૂઆત કરી છે. આજે અત્યારે સાવલી નગર ખાતે પહોંચ્યા છે. અલગ અલગ ગામોમાં જનસંપર્ક કરીને જ્યારે જઈ રહ્યા છે ત્યારે તમામ લોકોનો ખૂબ સારો પ્રતિસાદ અને આવકાર મળી રહ્યો. જેવી રીતે છેલ્લા 28 વર્ષોથી આ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે, પરંતુ આ વખતે વડોદરા લોકસભા બેઠકની તમામ જનતા જે રીતે હાલની પરિસ્થિતિ રાજ્ય અને દેશની થઈ રહી છે, જેવી રીતે વડોદરાની વાત કરવામાં આવે છે, એમના જ માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા કહેવામાં આવે, એમના જ અધ્યક્ષ દ્વારા કહેવામાં આવે કે સુરત અને અમદાવાદ કરતાં વડોદરાનો વિકાસ કેમ પાછળ રહી ગયો, એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જે લોકોએ જનતાએ જેને પોતાના જનપ્રતિનિધિ બનાવ્યા કે ભાઈ કામ સારું કરશે, પરંતુ એ લોકો દ્વારા આટલા લાંબા શાસન બાદ પણ વડોદરા લોકસભા બેઠકના કામો થયા નથી. એટલા માટે આ વખતે વડોદરાની જનતા એક નિર્ણય તરફ જઈ.